ચા ઉપર તાળી, બે હાથ ખંભા ઉપર, બે હાથ નીચે, પોતપોતાના ગોઠણ દબાવો. અરે વાહ, વેરી ગુડ. આજે આપણે શું કરવાનું છે? શેના વિશે વાત કરવાની? શાકભાજી વિશે. અરે વાહ. આપણી થીમ શું છે? ખોરાક એક. તો આપણે શાકભાજી વિશે જાણવાનું છે. તો કોને કયું શાક ભાવે? જોગી, તને કયું શાક ભાવે? રાજ, તને કયું શાક ભાવે? હે માહિર, તને કયું શાક ભાવે?
બટેટાનું,
બટેટાનું, રીંગણાનું. અરે વાહ. આરચી, તને? ધેરિયા, તને?
ડુંગળીનું.
કૃષ્ણા, તને?
મને દૂધીનું.
પછી નેન્સીબેન, તમને કયું ભાવે શાક? ટમેટાનું. અરે વાહ, વેરી ગુડ. બધાને અલગ અલગ શાક ભાવે હો. બધાય શાક ખાવ છો ને ઘરે? તો આપણે શાકભાજી લેવા જઈએ બજારે, તો શાકભાજી લઈને આવીએ તો શું કરવાનું હોય ઘરે આવીને?
પેલા ધોઈ નાખવાનું, પછી શાક બનાવવાનું.
ધોઈને શાક બનાવવાનું. Very good. અને આપણે ધોઈને શાક ના બનાવીએ તો શું થાય?
બીમાર પડીએ. બીમાર પડીએ.
અરે વાહ, વેરી ગુડ. શું થાય? બીમાર પડીએ. હા, કેટલી જાતના રોગ થાય. શાકભાજી બજારમાં જઈએ લેવા ત્યારે કેવું હોય? ગંદુ હોય, ધૂળ ચોટેલી હોય, ગારો ચોટેલો હોય, પછી બધાય એને અડતા હોય. હા, ગંદા હાથથી અડતા હોય. અરે વાહ, વેરી ગુડ. હા, પછી ઘરે આપણે લઈ આવીએ એટલે એને ધોઈ નાખવાનું. હા, શાક બનાવી. હા, અને શાકભાજી ધોઈને શાક બનાવવાનું. હા, ધોયા વગરનું શાક બનાવવાનું નહીં. આપણે ઘરે શાકભાજી ધોઈએ ત્યારે એ પાણી કેવું થઈ જાય? ગંદુ થઈ જાય ને? કેવું હોય પાણી? ગંદુ, ડોરું ડોરું, ગંધારું, ધૂળવાળું પાણી હોય ને? એ પાણી પછી આપણે ફેંકી દેવાનું. પછી એને આપણે બીજા તાજા પાણીમાં સાફ કરવાનું. હા, પછી સાફ કરી શાકભાજીને ધોઈ અને પછી શાક બનાવવાનું. અને તમે રોજ શાક જમો છો ઘરે? ભાવે છે શાક? ભાવે ને? એટલે શાકભાજી આપણે ખાવાનું. હા, શાકભાજી ધોઈને જ ખાવાનું. હા, અરે વાહ, વેરી ગુડ. બધાને સમજાઈ ગયું? તો ચાલો તાલીઓ પાડો.